લાઈન આજ તો ફરી આવું ગામમાં, જોઈ આવું કેવું છે. આ સરપંચ બનાવ્યા પછી ખરા ને આ ગામમાં સુધારા વધારા મારા કરવા પડશે, નકા પેલા બીજાએ કર્યું કશું આગળ પછી કર્યું નહીં કશું કોમે. જોઈએ તો ખરા હું કેવું થાય ગામમાં જઈને.
સરપંચ સાહેબ છો હેડે?
તું ચો તોતરા ભેગો થયો તાના તારે
આ કોમાં આવ્યો તો આ ગૌવામાં પોણી આવે તે વારવા આવ્યો.
શું કર્યું તે હોય? એટલે પણ તારે જીભ આમ ચમ બોલે છે તું?
તો તમે ચો હેડે તે
આમ હું ગામમાં જાઉં છું, આ પેલો રોડ ચાલુ થયો છે ને બનાવવાનું, તે જોવા જાઉં છું.
હું લે લેવા? હા હા. અને ભૂંડો ભૂંડો બહુ ત્રાસ છે મારે. આ કોક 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 બોલાવા પકડવા વાળાને.
તે તે તો પેલું તે હું પકડવા બોલાવું
એ તો સરપંચ લે બનાવ્યા તમારે અમે.
તે સરપંચ બનાવે તે બધું લે બધું કોઈ હું કેવું ખેતરમાં જઈ જઈને મારે ના કરવાનું હોય બધું.
હા તે ચો ચો હેડે તમે?
તાન હું જાઉં છું, પેલું રોડનું કામ ચાલુ છે ને રોડ બનાવવા.
ઓહો, આ પેલો નવો બનાવી રહ્યો.
હા એ રહ્યું.
હા તે જો હેલો,
ના તો તારે પોણી કેટલા વાગે આવે તે હોય?
પોણી તો બે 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 વાગે આવે.
તો લે નવડો હોય તો મારા અંગા દે જ ને, લે તો ખરા.
કેવું કરશું જઈ? હા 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 હેરો.
હા જો તોતરા, આ ગામમાં સરપંચ હું બન્યો ને જાનથી, એટલે પેલા મોનોભા નહીં ઈવન મારા ઉપર રી વધારે બરે, બરોબર?
હા એ એટલે તમારું કોમ સારું એમાં એ ડાજે બધા.
હા એટલે તો કહું
ઓવા તમારું કોમ ગમ્યું મને, આખું ગોમ તમારી કે આયા સરપંચ જેવા છે કે આયા ને આ મોનો બા હતા કશું કરે જ નહીં કોઈ કોમ.
તાન તાન આ તો હું શું તે બધું થયું છે ને કે કશું એ ના થાય યાર.
આ રોડે પાસ કર્યો કેટલા વર્ષનો બાકી હતો?
આ આ જોજે, આ જો આ રોડ પાંચ ચાર નો કરાયો તો હવે થયું તું.
આ આ નવો નવો પાસ કરાયો તો તમે.
આ હું સરપંચમાં આવ્યા પછી આ રોડ પાસ કરાયો છે, એમાં તો મારે જોવા આવ્યો યાર કોન્ટ્રાક્ટર સારું કામ કરે છે કે નહીં કરતા.
ઓવા આ અમારા ખેતરમાં લાઈટ નથી બોલવા પર તમે લાઈટ લાયા.
તાન
આ પાણીની વ્યવસ્થા છે કરી આલી તમે તો.
એ તો કરવી જ પડે કે યાર, સરપંચ આવ્યા પછી બધું કામ હું બધું કેવું કરું છું જોઈ લે આમ. હા ને આ બધું જોવું પડે કોન્ટ્રાક્ટર સારું કામ કરે છે કે નહીં.
અરે ડમર વાળો બનાવવાનો કે સિમેન્ટ વાળો?
તારે કેવું બનાવો કેમ?
આપણે ડમર વાળો રાખો ને સિમેન્ટ વાળો નેહરી જાય.
હા વાત કરી હતી તારા બનાવવાનો છે?
હું એવું કીધું કોઈ
અરે પણ તું મુ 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 કરવાનું ગાતી.
પણ જો જો મારવા નહીં. એક તો પોણી આવે ને તમે ઓય લઈ લઈને આયા મને પાછો.
હા હા વાંધો નહીં હેડ જે.
એક તો
અરે જોતા એ બધું.
હારું જાનનો પેલો જગલો સરપંચમાં આવ્યો ને તારનું મારું મૌન ઘટી ગયું. શી ખબર એ ગામમાં લોકોને શું કર્યું ને ને એ જ ખબર પડતી નહીં. મારી ઇજ્જત એને કાઢી છે, પાંચસો વર્ષથી મને હરાયો છે. કોક તો એનો રસ્તો કરવો પડશે, મારા મારા રસ્તાનો કોટો હટાવવો પડશે. હારું આવ્યો હ તારનો ગામમાં બધાને હારું લગાવવા માટે બોર બનાયા.
મોનાબા, હું થયું?
હા ભાઈ આય લાલા લ્યા, એ તો પેલો પેલો જગો નહીં હમણાં સર ઓવા લ્યા આયો તારનો ગામમાં લોકોને સારું લગાડવા બહુ પેલા રોડ બનાવ્યો, તલાવ બનાવ્યો, ગામમાં લાઈટો નાખી.
હું થયું? ઓહો ઓહો સરપંચ ના આપડે. હા
એટલે બીજી વખત સરપંચમાં હું દસ વર્ષથી સરપંચમાં આવતો, મને પાંચસો વર્ષથી ને હરાયો. આ વખત શીખર ગામવાળાને હું કર્યું હોય ને મંત્રી હોય કે હું કર્યું હોય,
વાત સાચી હે, વાત સાચી હે. કોક તો કરવું પડશે હો.
કોક તો કરવું પડશે મારે, એને હટાવવું પડશે આ રસ્તામાં.
તમારી તો જે ઇજ્જત હતી એ નહીં રહી હવે તો.
ના હિજ રહીને શું કરે, ગામમાં મોન બોન બધું ઘટી ગયું મોનાબાનું તો.
એ તો પહેલાથી જ નતું.
શું પેલામથી નતું
તાન વાપરી ગયા તમે
હો બ્રિજ જાઉં ને તાન પેલામથી નતું નોમ હતું મોના. એમને દસ વર્ષથી સરપંચ બનતો હતો હું.
તો આ વખત ચમ ના બને?
શી ખબર પેલા જગલાએ શું કર્યું એ જ ખબર નહીં પડતી મને તો.
એ તો તમારે જોવાનું છે.
એનું કોક કરવું પડશે. કોઈ સ કોણ સ?
ઓહો સન, એ તો સ એક ભાઈ આપડે પૈસા લે પણ
અરે પૈસા આલે, પણ આ વખત સરપંચની સીટમાં આપણે ઉભું રહેવાનું, આપણે જીતવાનું છે.
કરીએ તે કોક હેડો
એને હટાવવાનું હ રસ્તામાં કર્યા નહીં, કરવાનું જ છે.
કરીએ તે એવું પૈસા જોશી
પૈસા સરપંચ એલા દસ વર્ષથી પૈસા લાખ બે લાખ વેરી નાખે.
તો તો પૈસા ખાધેલા જ છે તમે.
હવે હું કરીશું કે લાલા,
કરીશું શું કરીએ તાન?
કોક તો કરવું પડશે કે
કોક તો કર્યા આગળ ચો છૂટકો હતા ગયો
હારું કોક કરવું પડશે. વિચાર કર.
કોક તો પણ તમે કહેવાય એમ કરું હું તો.
હું તો કીધું ના હટાવવું પડશે, આમ સાફ કરવાનો સાફ
સ આપણા જોડે માણસ.
સન બોલાઈએ તાની ને બરોબર.
હોવ હમ
પણ ગામમાં પેલા માણસો આપણા બાજુ કરવા પડશે. આ સરપંચની ચૂંટણી આવવાની ના પેલા
પૈસા ખવડાવવા પડશે માણસોને.
અલ્યા પૈસા ખરવાઈને માણસો ના કરાય.
જગા જોડે તો લોટ પૈસા
જગા બાજુ પૈસા ખરા.
એટલે એને પૈસા ખવડાવે.
આ વખત ઈવોને એવું જ કર્યું લાગે, પૈસા ખવડાયા લાગે. બોલો ગામમાં એવું હ.
ઘેર ઘેર પાંચસો રૂપિયા આવે. તમે એવું કર્યું તાને
હું તો સો રૂપિયા આલ્યા તા.
પૈસા ના જીતો
વાત તો તારી સાચી હો.
તાન
ઈવોને પાંચસો આલ્યા, આપણે સો આલ્યા,
તાન એમાં કેટલો ફરક હ?
ફરક ચારસો રૂપિયા વધારે આલ્યા જગલા. એ એ મત જીતી ગયો લાગે, પણ જીતી ગયો.
પછી પાંચસો વાટથી જીત જ કે
વાત સાચી છે તારી. શું કરીશું કે
કરીએ કોક હેડો.
કરીએ, કરવું તો પડશે જ કે.
આ જુદી તો ગમ માટે કોઈ કર્યું નહીં, પૈસા જ કાઢ્યા પાછું સરપંચ બનાવ્યું. સુનસાન તો શાન નહીં મોય સરપંચ બનવું પાછું. શું કરીશું કયો?
તું એમ જોઈ રહ્યો એવું વિચાર મને લાગે તું કોક કયો કરી.
કોઈ કરી તો નહીં.
શું કરીશું કે
બે લાખ રૂપિયા થશે,
હાલ દઈએ, શું કરીએ?
હાલ દેશો ને.
હવ બે લાખ રૂપિયા આપણે હાલવા એને તૈયાર છીએ.
આ જુદી આટલા વર્ષો હું અંગાત રહું તો મને પૈસા નહીં હાલે. અને આ પેલા જગાના રાહ માટે બે લાખ રૂપિયા હાલવા તૈયાર. એ સનાપાન તો લાખ રૂપિયા જ હાલવા અને લાખ રૂપિયા મારે ખાઈ જવા, પછી આસ્તર એમ બીજા લાખ રૂપિયા કેવા તો એ એવું કરે.
અલ્યા લાલ્યા એમ હું જોઈ રહ્યો તું?
એ તો વિચારું હું
હું વિચારું તું પેલા સંન્યાન મળવા જવાનું હોય તો એના પાસે ફોન બોન હોય તો ફોન તો કર, આપણે જઈએ
ફોન કરીએ તો મળી લઈએ.
મળ્યા આવો તને ફોન બોન કરો યાર, પેલાને હટાવવાનો છે.
ઉભા રહો, હું પેલો ફોન પેલા હું ફોન કરી દઉં કે એ રે.
હા કર દે તું, એ કર પેલા.
હા હલો,
હા હા બોલો બોલો,
હા સનાબા જેટલા છો?
કોણ બોલ્યો?
આપડે લાલો બોલો.
લાલો.
લાલો લાલો મોનાબા અંગાત ફરું ને યાર.
હા બોલો, ખાસા દાડે ફોન કર્યો લાલાથી તો.
અલે યાર એક તમારું કોમ આવ્યું,
મારું એવું તો શું કોમ આવી પાહું?
કોમ આવ્યું છે કયો ને, એક ભાઈ ને આપડે લેવાનો
એટલે ચોકન લેવાનો,
પાર દેવાનો છે,
એટલે ચમચમ પાડવાનો,
આપડે મારી જ નાખવાનો એ ભાઈને.
એમ તો કોઈ થોડું મારી નાખે વાત કરો હતી.
પૈસા આલું ને તમને હું, ઓવે લાખ રૂપિયા આલું, બોલો આવું કેવું હોય તમારું?
પૈસા આલો ને, લાખ રૂપિયા તો કોઈ ના થાય વાત.
ના ના યાર થશે, લાખ રૂપિયા સેટિંગ કરો હેડો.
હા તો આપણે આવીને વાત કરીએ, તમે ચોકન કયો?
આપડે મોનાબાન તો જ છું હું ખેતરમાં બે આવ્યો.
હા તો હું આવ્યો વાતચીત કરીએ, બરાબર?
હા તો તમે એકન આવો તા મોનાબાન તો.
એ હા, આ સનિયાનું કોમ એવું હોય ને, ભલ ભલા આપણા કોમથી બધા બીવી. આજે એક મસ્ત કોમ આવી છે, છોડવો નહીં, પાડી જ દેવો આજ તો. આ ધાર્યું મહિનાથી ઓળાય ઓળાય કરું પણ કોઈ મુર્ગો હાથમાં આવતો નતો, અને આજે તો આવી ગયો લાખ રૂપિયાનો મુર્ગો. છોડવો જ નહીં આજે તો. શનો છે આ તો તાણ મોનાભાનું ઘર આવી ગયું છે. જો જ્યાં
અરે લાલ્યા કોણ આવી જો?
ઓ સનાબા આઈ જે.
સ્વાગત નહીં કરો અમારું?
ના ના યાર બે હો સ્વાગત અત્યારે ટેન્શનમાં યાર બેજો હોય
ચમ ના ના એટલે
અરે આવો સનાબા આવો.
બે. આવો આવો બે.
આ તે ઊભો થા તે સનોભા છે.
આવો સનાબા,
ધાર્યું બાર્યું કમ્પ્લીટ કમ્પ્લીટ થઈને આયા તમે તો.
આ મહિનાથી ઓળાવશું કેવું છે કયો?
આવો સનાબા આવો. તમે તો સરપંચ ને ભૂલી ગયા કહું
સરપંચ ને ભૂલાતું હશે, સરપંચ અમને ભૂલી ગયા છે તાન.
તાન. આ સરપંચ તો જોવો કે આ જગલો આવ્યો હે ને,
અને હું કહું, મેં વાત હોપરી કે તમને સરપંચ મેં કાઢી મેલ્યા છે.
હા હારી ગયો હું, કાઢી નહીં મેલે, હારી ગયો હું.
દહ વાર હોય તને કોઈને આરો ના પાવ, કોણ આવ્યો તમને હરાઈ દીધું?
પેલો જગલો
કયો ઝઘડો પાવ?
આ આયો હો રવા હોય દસ દાડો ઈ
સોનો છે તે રહ્યો?
શી ખબર ચોનો હ ખબર નહીં, પણ હોય રસ.
તે શું કર્યું?
અને શીખવા ગોવાળ હું કર્યું છે ને તે રહ્યો સરપંચમાં આવી ગયો.
હા, એ રહ્યો સરપંચમાં આવી એમ તે એમને માઈ ગયો, કઈ રીતે આવ્યો એમ તો કયો?
ઓહો શી ખબર હું કર્યું, હું બધાને ઘેર દીઠ સો સો રૂપિયા આલે છે અને એને પાંચસો પાંચસો આલે છે યાર.
હાલ્યા તન તમે પૈસા ચો ઘરમાં ગા
મારા જોડે નતા વખત પૈસા ચોય લાવું,
સરપંચ માં તને પૈસા નતા?
દસ વર્ષથી બધું ભેગું જ કર્યું,
બધા પતી ગયા પતી
હા
દસ વર્ષથી બધું ઘરમાં જ ગાલી દીધું.
ગયા.
લાલ્યા, તારી વાત સાચી હે. આ સરપંચ ભલે ગમે તે કહેતો, બધા ઘરમાં જ ગાલ્યા છે ઓને તાને.
આ સુધી કોઈ કર્યું ગોમ માટે? ગોમ માટે કોઈ કર્યું આ સુધી?
ઓ વાહ, એટલે જ તને સરપંચ મેં કાઢી મેલ્યો છે તાન.
તો વટે એમાં તો હરાઈ દીધો.
હું કહું, હવે આપણે કરવાનું છે એ મુદ્દા પર આગળ
હા બોલો, કરવાનું છે જગલા પાડવાનું હ,
જગન પાડવાનું હો, બરાબર ને?
પતાઈ જ દેવાનું, ઊંઘેલો ને ઊંઘેલો રાતો રાત મારી જ નાખવાનો હ.
મારી જ નાખવાનું ને.
સનાબા સરપંચ છે રહ્યો, જોજો પેલો એ હોમ.
તમ હું એ તને ચો જમતા, હું એ ડોન જ છું તાન. સનુભાઈ એટલે આ જુદીમાં કેટલો મર્ડર કર્યો ખબર તમને?
મને ખબર હે.
કશું કોઈ નહીં ખબર હોય. મેલો ચાલ હું કહું,
હતા.
કેટલો મર્ડર કર્યો? એ કે કર્યું હોય તને ખબર હોય કે પેપરમાં આવ્યું હોય તને ખબર હોય કે હું તમે
હા મર્ડર અમે એ રીતે કરે કે પેપરમાં ના આવે, ન્યૂઝમાં ના આવે,
હા તો આપણે એ જ જોવો છે તાને, આપણે એ જ જોવો છે.
એવું
બેઠા ગાય પાડીએ, બેઠા ગાય.
આ ના મોખે મારી નહીં હોય ને કે હું મર્ડર કરું શીખવા હું કરશે આ રે હું.
ઓ અલે આમ કોઈ સાહેબ?
અલે એ તો હું વિચારતો હતો હું કરવાનું કે આવો બોલ, તું કઈ
હા હા વિચારતા હતા, બોલો.
બતાવો તો તમે.
રીતના કરે કે
ભાઈ આ છોકરોની વસ્તુ નહીં, તું રાહ દે.
હું છોકરું દેખાવ છું તમને?
પણ તું સીધો ના કઈ કરતા આ મારે તને મારું.
હા,
ના ના, લોટ ભર્યું કોથળી જેવું તારું મોઢું.
મારું
અમાર તો જો તાન લાલ વસો જવું એના માટે તાન વાત.
કેવું કેવું આ કારી કારી હોય શું છે તમારી?
અરે સમજાવો કે યાર મને.
અરે લાલ્યા તું બોલે છે કોમ કર્યા વગર નાઈ જાય તો ચોઈ લાવે એ બીજો માણસ હું યાર.
ના જાય યાર, હું બોલાય તો ચો જશી સનાબા.
ઓ ભરોસા ના
બે બે બેજો તમે બેજો.
આ તારી તો ભૂઈ મેલો યાર.
તમારે પૈસા કેટલા લેવાના છે?
જોવો
હા
બે લાખ રૂપિયા લેવાના છે.
થોડું ઓછું વ્યાજબી વ્યાજબી કરો.
એમાં શું ઓછું થાય યાર? આ તો કોઈ પેલું શાકભાજી ધંધો, માણસ ના કાપવાનો છે, કાપવાનો.
કાપવાની વાત સાચી છે તમારી, પણ
તાણ ના ના, આ તો અમે પકડાઈ જઈએ તો અમારી જિંદગીની પથારી ફરી જાય, સમજો કે.
પણ હું નહીં સોડાવા વાળો, પણ ઇજ્જત એટલી તો છે, ઓળખાણ રાખી છે.
તમે ચો સરપંચ મત છોડાવો, તમે લાગતું તો નહીં કોઈ તમારી ઇજ્જત વધી હોય એવું.
તું એ આબરૂની પથારી ફેરવી બોલ.
તે ચોકન સહી છે.
તે આબરૂ હોય તો આબરૂ પથારી ફેરવું. તમે જે કોમ માટે બોલાય ને, ચલો બે લાખ રૂપિયા એટલે બે લાખ બોલો તમે,
મંજૂર છે મને, પણ એને રાખવાનો નહીં. સન્યા તને બે લાખ રૂપિયા આલું, બે ના અઢી આલું.
બોલો ને. હા હા, હું વાત કરો ભાઈ, જા કોમ.
હા પણ મારું નોમ નિશાન ના આપવું જોવો તો.
અલ્યા સમજાવો ને યાર ને, હજી મારું નામ નહીં યાર, ઈવન નામ ચોઈ આવશે.
ના હવે મોનાભાઈ યાર, સનાબા તમે નો મોભર્યું.
અલ્યા લાલ્યા મારું નહીં એમ નહીં કેવું હો ભર સન્યા તું
જોયું ચોય તમે પેપરમાં નામ જોયું સનાબાનું? જોયું ચોય?
કોઈને માર્યો હોય તાને જોયું હોય કે હો ભર મારે જો મારે બીજું કશું હોભરવું નહીં.
હા,
મારું નામ નિશાન ના આપવું જો. આવતા વર્ષે હું સરપંચમાં આપવો જોઉં.
એ તો તમારા ઉપર જાય, માર તો માણસને મારવાનો એટલે મારી નાખી.
પછી નકર વધી ઘટી ઇજ્જત ને એ જતી રહે ગોમાં મારશી એ જુદો મને
તમારું નામ નહીં આવવા દો, વાત પતી છે. એટલે
ખબર જ ના પડી જો કે આ મોનાભાઈ કર્યું છે.
હવે ખબર તો પડશે જ ને, નકર માણસ મરે તો આખો ગોમ જોણા.
હે તો ભાઈ મારું નામ આવશે તો ભાઈ હું તને માર નાખી.
તો તમારે જોવાનું, મન તો કોઈ તાકાત નહીં મારવાની. હું વાત કરું
આ જો તું એકલો ધાર્યું લઈને નહીં ફાળો, હું એ પરું આમ
<laughs> અમોની મો
હું જ નહીં
જાય
ફેર, ઓ અમોની મો જો ફેર છે જો
પડતો ને. તો આ લાકડાનું પેલું લોખંડનું હોય યાર.
તો ફરે આ લોખંડનું હજો કે તું એ હું મંડ્યો બોલ.
ફરક. હું કહું તમે પૈસાનું કોક કરો હડો.
પૈસા તો હું હાલ જ ઘરમાં કાઢીને હાલ દઉં.
લેતા જોડો
તે કની વાત જોવા
પેલા કોમ તો કર, એમને માલ દઉં.
કોમ પેલા એડવાન્સ પેમેન્ટ તો હાલો.
તું એક ઘરનો થઈને એડવાન્સ પેમેન્ટ લાવે ને નાહી જાય તો પૈસા લઈને
કયો યાર,
ભાઈ યાર હું બોલાયા સનાબાના તો
એ તો હાલ છીએ. કોમ કર, હું હંગાત જ છું.
ના યાર, અડધા પેલા હાલવા જ પડશે.
હાલ લે છીએ.
એમ નહીં
અડધા કોમ પછી રાખો પણ અડધા તો હાલો.
હા તે હાલ લે હેડો, પણ પેલાનું કરવા પતી જવું જોવો.
કેટલી વાર લાગશે કયો? હું જાઉં છું એના અંગાથી સનાબાના.
પણ હું અહીંયા આવું તાન
ના પછી તમે હશે તમારું નામ આવશે અંદર,
નોમ લાવવું છે પેપરમાં?
ના નોમ નહીં લાવવાનું.
તો પછી અમે નહીં જતા હેડો.
ના ના લાવવું હેડો.
પછી આવતી વર્ષે જેલમાં રહેજો ને તન.
ના મગજ ના, મારા સરપંચ બનવાનું ફરીથી અને માર નાખીને.
તો પછી તન
તમે જો જો હું તો પૈસા હું બેંકમાં ઉપાડતો આવું પૈસા હેડો.
આ જો પૈસા ઉપર લાવો તમે
જો તમે લે આ ધાર્યું આપણું લઈ જાતું. અરે ના, તું મારું ધાર્યું ના લઈ જાય ને આખા ગોમને ખબર કે આ મોનાબાનું ધાર્યું હ.
લાવો. આમાં તો એક જ દારિયાનું કોમ છે પણ.
હા જો તમે જો જો એને પતાવ્યો.
સારું લેડો લે આબુ પડશે મારે.
મને હાલ જ સમાચાર મળવા જોયો.
આ સરપંચ પૈસા હાલ છે ને,
હાલશે હાલશે, નહીં હાલે તો એને પાર દેવાનું ભાઈ.
હું પાડી દે સાચું કઉ છું.
આવો આવો લેડો આપડે જઈએ.
વાહ પાવ એ મને નહીં ઓળખતો પાવ.
આ મને છો ઓળખ હતા ને.
તને આ બધું પૈસા માટે જ કોમ કરીએ.
આવો લેડો, મારે પૈસાની જરૂર હોય એટલે જ આવું તમારા અંગાથી.
ફોન હારું બોનું આલ્યું હોય તો હારું. એ સન્ને પાછો આવ્યો.
હા
હું થયું આને પાછું
લે આ પાંચસો રૂપિયા બોનું લેતો જા.
આટલી જ ઇજ્જત છે
ઓવન શરમ આવે લે. ના ના
અરે આલુ હું લેતો જા કે.
કોકના મારવા ને કે.
મારા કોમ જ નહીં કરું ભાઈ, તમે તમારી
લે
વાહ વાહ ઓ
લ્યો.
એ એ ઉભો ઉભો.
અભળો અભળો અભળો.
એ લાલ લે લે પાંચસો વીસ રૂપિયા.
હા
આ અરે પાંચસો ની એની અમારી ઇજ્જત છે વાત કરે છે
લાલ લે કોમ થાય પછી પૈસા આલુ છું પણ.
આ રીતે
તે કોમ થાય તે અડધું બે મિનિટ જો વાત કરો હતી.
અરે એ તો તાર લેતો જા, બોનું કહેવાય.
દોઢ લાખ આલો, દોઢ લાખ પછી આલજો.
હું તો આ કોમ જ નહીં કરતો, પણ આ તો તમે સરપંચ હતા એટલે તમારું મૌન રાખ્યું તું વાત કરો.
ના એ તો બોનું કહેવાય. હા તું જા હે જે ઓમ એમ નહીં જવાનું, ઓમ જા તું.
લાલા મને નહીં લાગતું કે પૈસા આલો સરપંચ.
એ આલી દે લે પૈસા આલી દે.
હેડ નહીં નહીં આલે તો આપડે પછી એને પાર દેવાની, એના પૈસા લઈ લેશું.
હા તો બરોબર ને, મને લાગતું નહીં કે આલો પૈસા.
લે ઉભરા, હું અમારી કોક લઈ લઉં તો બોકો હારું.
હા ચકરીઓ બે બે ગોડો.
તો તમે આટલું બધું મને હેડાઈને લઈને આયા તમે. ના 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 તે ના તે
અરે ગોમનો સરપંચ છું નહીં કોઈ ગોમ. અરે ભા તો એને ઉભો થા.
એ એક પોણી મારું મેલી તમારા અંગાત આવ્યો, તમે પા મારો પડી જો વાગ્યું. આ જોજો, આ શું લઈ ગયો.
લે હું થઈ ગયું તે એમાં મરી તો નહીં ગયો ને?
આ તમારે જવાનું તો મને પોણી વાળા ચાલો બે વાગ્યા હશે શી ખબર.
તાણે તે જવાય છે હજી તો જોજે,
અરે એક ને પંચાવન થી
તે હું હતો હે તો પાણી જશે જવું હે તો તાણ આપણા જોઈને આવીએ છીએ બધું.
જવા દો કે યાર.
ઊભો રખ પણ
ના, મારા આબુ જ નહીં મને ચાલે, મારે પોણી વાળવાનું.
અલે ઊભો ઊભો રહ. આ લે, આ ઓને હંગાત લઈને આવ્યો તો આટલું હેડાય કે મને થાક લાગ્યો, શું કરવાનું હોને? આ કોઈ ગોમમાં મારા સિવાય કોઈ ગોમડાની તકલીફ કોઈ સમજવા વાળું છે જ નહીં.
જો તમારે કરી ખો પંચાયત.
લાઈન મને જવા દે ને બધું જોતો જાવ, આ તો થાકી હેડે નહીં એક.
તમે લઈને આવ્યા છે તમે, મને તો જો ખબર હશે શું
આ સરપંચ મળશે જોગન, પણ હું એમ કહું છું
જો હું ઓળખતો નહીં હોત ને કહી દઉં તો બસ તને તારે જ બતાવવાનું.
હું ઓળખું પણ એના અંગાત પર એના પેલા પકડશું.
પકડ તારે જેને પણ મને સરપંચ નો ભેગો કર ખાલી હેડ.
પેલો તોતરો હોય ને એને પકડીએ પેલા, તાને જ સરપંચ હાથમાં આવશે.
હા હા વાંધો નહીં હેડ.
લેડો
બે વાગે આમ પોણી આવી ગયું.
આર્યો આર્યો સનાબા,
હું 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 થયું ભાઈ? હું થયું?
આ કોણ આ
પેલો તોતરો સરપંચ ના અંગાત ફરે ને
હું થયું મારે? હું લ્યા પત્રે
ઉભો તો રા ભાઈ.
આ રહ્યો છે ને,
અરે જ છે. લેડો
નાકમાં આવી ગયો તો બાભાઈ.
મારે પોણી આવે મને જાય.
અમાર પોણી આવીને જતું રહ્યું તારા જે આવ્યું નહીં.
આવી નહીં
આવું લેવા લાયા
ખાલી એ તો ખાલી વાર હોજ કરું.
વાર વાત કરવા
મને મારવા લા લાગે.
હા ભલે
બાપ ભાઈ સાહેબ, તમને પગે લાગુ,
બે જા બે જા.
બે જા ભૂઈ બે જા
પગે લાગુ તમે ભાઈ સાહેબ.
હું કહું આ તું જે સરપંચ ની ગુલામી કરે છે ને, હા ને કરે છે કે નહીં કરતો?
હા હા, કરું છું.
હા ચોકન મળશે રહ્યા
આમ અત્યાર જો
મારું નામ ના હાલે તો કહું.
ચમતા નો
મલસી ચોકન ઇન કે ને તું
એ હા, લબી મને લઈ છે. પગે પગે આ સોલાઈ દઈ દેવા, પગે સોલાઈ દીધું મને.
તે હા હરણ પાડી ના દઈએ
પૈસા હાલે મને વાપર વાપરવા દે.
તારા આબુ અમારા ગાડી
એટલે
મારે નહીં આબુ, માં પોણી આ જા દો બાપા, બાપા પોણી આ મને જવા દો.
અમે આલે તારા પૈસા.
પોણી નીકળી જાય. હું કહું તું અમર સરપંચ બતા હેડ તારું બધા નગર તને કાપી
સરપંચ ના જોડે લઈ જા.
મુ અંગા મુ અંગા મુ અંગાત નહીં આવું.
નાખે આમ બોડું આમ બધા.
લે હેડ ઉભો થા.
મુ અરે બાપા જા દો પોણી.
હાલ ખાલી બતાઈને જતો રાખ.
આ જો આ જોયું
હા હા, મારી વાત હોભળો, મારી વાત તો હોભળો,
જોયું છે તી તું ઉભો થઈ જા.
ઉભો તો
મારી વાત તો હોભળો,
તારી વાત નહીં હોપરે ઉભો થા ને
થા પણ
પણ મારી વાત તો હોભળો બાપા.
યાર.
જા જા દે મને ગે ઘેર આ પોણી વાળા તું ઘેર નહીં જવું મારે.
ચોકન જવા દે તે હમણો હાફ તો જ્ઞાન નહીં જઈ કઈ ના કે હેડ કે ના.
ઓને જ પેલા પાડ દેજો.
પણ સરપંચ હાલ આ સાઈડ જા.
હા
હા, હાલ આ સાઈડ જા. તમે જોઈ એમ પકડો.
ચોકન જા બાબા પાછો ફોન બોન કરી કહેતો ને કે ગોડું ફોન નાખે
ઓમ જા ગયા આ રો. આ બાપા તમે ફોને લઈ જાઓ મને, પોણી વાળા જવા દો, પોણી વાળા જવા દો, મારા
લઈ લે ફોન લઈ લે ને કાંઈ ફોન કરી દેજે.
આનું હું ફોન લે હેડ
લે આ તો એનું સુસુંદરું હ.
જવા દો બાપા.
તાણ હું
બસ
સરપંચ નું નામ આલી દીધું, સરપંચ મારી નાખશે, મને ખબર પડી ગઈ. મને હોય ને હાલવા દે, મને પોણી વાળી જતો રહું. હેડ જવા દે મને ઘેર.
લાલા, પેલો તોતડો કીધું તો છે કે આડ્યા રોડ જ હોય છે.
બોલો ને.
હા,
તો હાલ જ જે એમ કહેતો હતો ને, શું કરીશું?
દેખાતા જ નહીં.
આગળ હસી હેડો તો ખરા જોઈએ.
એ જુઠ્ઠું તો નહીં બોલ્યો ને?
ના ના યાર, તોતરો જુઠ્ઠો ના બોલે યાર.
સાચું કોઈ?
સાચું સાચું યાર.
હાય, કેટલું હેડીને થાચી ગયો. પેલો તોતરો જતો રહ્યો, અમુક કડું લાઈને હવે ઊભો રહ્યો, થાક્યો હોત. પછી આગળ તો યાર ઊભો રહીને થાક ખાઈને પછી જઉં. અરે ભગવાન, આ સરપંચ બની એટલે કેટલો કોમ કરવો પડે. એમનામ થાય છે બધું. અને આ પેલો મોનો એમ કે છે મને સરપંચ ના બને, એ હું ઊંધ્યો મરી નાખો તો સરપંચ બનીને આવું મારા જેવું કોમે ના કરીએ ખાઈ રહ્યો. હા ને આમ પાછા કે મારે સરપંચ બનવું હતું, તું શું કર્યું? લોકોને બસ સો સો રૂપિયા આલી અને થોડું ચવાણું આલીને ફોલાયો છે. અને મી આ જગુભાઈ આ ગામમાં કેટલો વિકાસ કર્યો છે, પણ જો અને પાછો સરપંચ ઈ ન બનવું હતું.
એ સનાબા ઉભા રહો.
શું થયું કે?
અરે આ સરપંચ લાગે બોલો. આજ છે, આજ છે જગો જો.
હા અરે
ઓહો ઓહો, આજ લાગે. હા
ઓલે અરે સરપંચ આ દેખો,
એ સરપંચ જેવા નહીં, એ જ છે યાર. શું કરીશું કે ઓમ હંતાઈ ના બો કે હોમ
કોઈ નહીં, પિક્ચર પિક્ચર પૂરો.
અમે તો ઘસવાયા માંડે યાર. ડાયરેક્ટ ચોકશો જ કહું.
લે
હા
સરપંચ છો ને તમે?
કોણ?
તમે
તમે કોણ?
હું ગામનો સરપંચ જ છું.
જગો જગો નો અમે તમારો
હા તો
હું જગાભાઈ નામ છે તમ
કોઈ નહીં, થોડું કામ હતું તમારું.
તમે પણ આ બધું શું લઈને આવ્યો છો તમે?
આ દાઢી અને આ ધોકું હ.
મેં તો મારો વાળ હોચ કરવા આવ્યો છું.
વાર વાત કરવા અમે તો.
એવું છે
લેજો
બોલે આ કોમ હતું તમારું
તો કણ પણ પણ
પેલા સાઈડમાં થોડું કામ છે.
સાહેબ, થોડું આમાં પેલું હેતરમાં બતાવવું યાર તમને.
હું કોમ એટલે શું કરવાનું હતું?
ઓય
હા યાર વાત થયું ને યાર જો.
એવું એમ?
ઓય
હા તે હું
ઓ યાર
બધી વસ્તી જોણા યાર,
એવું હોય.
લેડો,
હા તે
ખૂણા નેડો કરતા.
બહુ ઇમ્પોર્ટન્ટ કોમ તમારું અમારે. લેડો
પણ યાર મારા પેલા કોમ જોવા જવાનું, કોમ જોવા જવાનું છે યાર.
અલે યાર હેડો ને યાર તમે. અરે આમ હેડો કે
પણ હું થયું છે પણ
પણ હેડો તો ખરા પેલા ભાઈ કરીએ બધી વાત.
અરે મારો ધોતિયો નીકળી ગયો.
પકડજે પકડજે.
પણ કોમ હોય તો આ રીતે લઈને અવાય યાર.
બસ બસ આટલા જ.
હું થયું હો પણ કહેતો ખરા
તમે સરપંચ બન્યા
હા
તે હું જ સરપંચ બન્યો હું તાન
બન્યા ને તમે,
તે ચમ બને
બન્યો જ નથી ગો.
બરાબર. અમાર મોનાબાન તમે પાંચસો વર્ષથી હરાયા
હા,
હરાય ચમ?
એટલે તમારી એમને દુશ્મની શું હતી?
મારા તો દુશ્મની કોઈ નહીં યાર.
તો
હું તો એક વસ્તુ તમે સમજી લો કે હું બધું ગામમાં બધું સારું મી કર્યું. એનો દસ વાર સરપંચ તો શું કર્યું એને?
એને તો ગમે તે જ ના કર્યો, પણ તમે દાજ હની થઈ તમને.
એ તો બધું કર્યું અમાર માટે તો,
પણ દાદા ને હું તો આ તો ગામનો વિકાસ માટે યાર પેલો
પણ આખા ગામનું કોઈ સરપંચ નતું ઉભું રહેતું તો તમે ચમ ઉભા રહ્યા?
પણ ઉભો રહ્યો, પણ આમાં ભૂલ થઈ જાય, અમે નહીં ઉભો રહું,
ના
નહીં
પણ નહીં ઉભો રહું, એ મને છોડી દો,
ના ના હા
લાલ્યા, માર માર, હું પકડું, માર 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 તારું હાથ.
મન મારશો ને.
અલે બા અલે યાર ના યાર, ઓન અડ્યું
મને મારવાનો છે.
એ
છે.
હા,
તમારે જે જોવે હું હાલ દો, પણ મને છોડી દો,
તમે મારો, હું પકડું. પકડો
પકડ પકડ.
છોડી દે,
પકડો પકડો, લેતા ધાર્યું લેતા જલ્દી, કોક આવી જશે, મારો જલ્દી.
આ બધા તું ભેગો મરી ગયો.
લ્યો મારો મારો કે યાર,
છોડી દો, મને છોડી દે,
અલ્યા મરી ગયો તું.
છોડી દે.
અરે મારો કે યાર, લે ઉભા ઉભા, મરી ગયો રાજ.
લે પકડજો,
બસ બસ બસ, કોક આવી જશે, કોક આવી જશે, બસ લે હેડો.
પતી ગયો ને.
અંદર મેકી દે થોડો, પકડો હાથ પકડો, અંદર તો નાખી દે, રોડ ઉપર થઈ યાર.
દોડ દોડ દોડ. એ હેઠ કોણ કોણ આવશે, દોડ.
અલે તમે તો જલ્દી હેડો.
દોડ દોડ દોડ.
તમે તો જબરું કર્યું હો, તના પર જબ્બર કર્યું યાર તમે તો.
મારા ચશ્મા પડી ગયા.
એ આ લે, આ યોડે જ લેબુડીઓ લે જો પેલા.
મોનો બા જો, મોનો બા લે જલ્દી જલ્દી. અલે શેડું ચોકન હે.
આબા આબા યાર, રે રે બસ
અરે અરે હું થયું?
મોનો બા
પૈસા પાડી.
પાડ દીધો.
પતાઈ દીધો?
તમે કયો એની સોગન
આ જો કે ખાલી લોહી લોહી યાર.
દેખાય રોઈ?
ઓહો,
અલે હાચું કહું છું, મારી નાખ્યો યાર.
લે
હું વાત કરું તમે.
પતાઈ દીધો.
પૈસા લાવ, પૈસા લાવ, મારે જલ્દી નીકળવું પડશે.
પૈસા
કોઈ જોજો તો મારે પૂછવા ગઈ યાર.
એટલે કોઈ હતું તો નહીં આજુબાજુ?
કોઈ કોઈ ના હોય, કોઈ નથી.
નાખી દીધો ઘઉંમાં.
કોણ નાખ્યો? નાખી દીધો. હું પૈસા લેતો આવું, લઈને જ આવ્યો હું બેંકમાં ઉભા
જલ્દી
લઈ લાવ.
રહો.
હા, ફટોફટ કરો યાર, કોક આવતું હશે.
લે, અને તું બહાર ગામ જતો ના ભાઈ, અત્યારે તમે જતા રહો.
કમ્પ્લીટ પૈસા કમ્પ્લીટ. પેલા પૈસા જોવા દો.
હવ જોઈ લો,
કમ્પ્લીટ લેડો.
રેડી.
જો તમે બહાર જતા રહો, શાંતિ જતા રહો.
હા
હા, મારું કોમ સન્યાય કરી નાખ્યું ખરું હો. જબ્બર માણસ હ, મને તો લાગતું નતું કે આયરો મારશે, પણ મહી નાખ્યો ખરો હો. અને જોરદાર માણસ નીકળ્યો સન્યો. હાશ, હવે મને ટેન્શન દૂર થઈ ગયું. હવે હવે જગાબાનું રાજ્ય મોનો રાજ કરશે, કિંગ is બે. જય માતાજી મિત્રો, અમારી ચેનલ Kukarwada comedy કિંગમાં નવો વિડીયો તમે જોયો, તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.